ખોરાક આપણા શરીરમાં એકવાર પ્રવેશ પામે છે તેનું શું થાય છે, આ ક્રિયાની ચર્ચા કરીશું. આપણે વિવિધ પ્રકારના ખોરાક ખાઈએ છીએ. તેઓને આ પાચન માર્ગમાંથી પસાર થવાનું હોય છે. પ્રાકૃતિક કે નૈસર્ગિક રીતે ખોરાકે એક ક્રિયામાંથી પસાર થવાનું છે, જેથી તેઓનું નાના નાના કણોમાં રૂપાંતર થાય છે. તેઓને આપણે દાંતો વડે ચાવીને નાના ટુકડાઓમાં રૂપાંતરિત કરીએ છીએ. પાચન માર્ગનું અસ્તર ખૂબ જ નાજુક હોય છે, જેથી ખોરાકને ભીનો કરવામાં આવે છે, જેથી તેમનો માર્ગ સરળ બને. જ્યારે આપણે આપણી પોતાની પસંદગીનો કોઈ પદાર્થ ખાઈએ છીએ ત્યારે આપણા મોઢામાં કે મુખમાં પાણી આવે છે. આ ખરેખર પાણી નથી. આ લાળ ગ્રંથિમાંથી નીકળતો એટલે કે સ્ત્રવતો એક રસ છે, જેને લાળરસ કે લાળ કહે છે. જે ખોરાકને આપણે ખાઈએ છીએ તેનો બીજો તબક્કો તેની જટિલ રચના છે. જો તેનું શોષણ પાચન માર્ગ દ્વારા કરવું હોય તો તેનો નાના અણુઓમાં વિઘટિત કે ખંડિત કરવા જોઈએ. આ કાર્ય જૈવિક ઉદ્દીપકો દ્વારા.